સમાચારોમાં આગળ વાત કરીએ, રાજકોટમાં ફરી એકવાર ચોંકાવનારો બ્લેકમેલિંગ અને દુષ્કર્મનો કેસ સામે આવ્યો. શહેરમાં રહેતી એક યુવતીએ સરકારી શાળાના શિક્ષક અને શિક્ષિકા વિરુદ્ધ દુષ્કર્મ, ખંડણી, ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવી છે. પાંત્રીસ વર્ષીય યુવતીએ આરોપ લગાવ્યો કે મોરબી જિલ્લાની સરકારી શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા પ્રીતિ ઘેટિયા અને પડધરી તાલુકાની રોઈશાળા ગામની શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા મુકેશ સોલંકીએ એક સંપ કરી અને વારંવાર દુષ્કર્મનો શિકાર બનાવી. એટલું જ નહીં, યુવતી સાથે દુષ્કર્મ આચર્યા બાદ ન્યૂડ ફોટો અને વીડિયો બનાવી જો કોઈને કહીશ તો વીડિયો અને ફોટો વાયરલ કરવાની ધમકી આપી ચાર લાખ રૂપિયાથી વધુની રકમ પડાવી લીધાનો પણ આરોપ લગાવ્યો. ભોગ બનનાર યુવતીએ એવો પણ આરોપ લગાવ્યો કે લગ્ન નક્કી થઈ ગયા હતા તે પણ રોકાવ્યા. એટલું જ નહીં, લગ્ન રોકાવ્યા બાદ બોલાવી અને ચાર્જિંગ વાયરથી માર માર્યો. હાલ તો યુવતીના આરોપને પગલે યુનિવર્સિટી પોલીસે શિક્ષક શિક્ષિકા વિરુદ્ધ દુષ્કર્મ, બ્લેકમેલિંગ, ધમકી, ગુનાહિત ષડયંત્ર સહિતની કલમો હેઠળનો ગુનો નોંધ્યો છે. યુનિવર્સિટી પોલીસે હાલ શિક્ષિકા પ્રીતિ ઘેટિયાની ધરપકડ કરી છે, જ્યારે મુકેશ સોલંકીને ઝડપી પાડવા વધુ તપાસ શરૂ કરાઈ.